તમે લીલા નગરમાં બેઠા હે માં. તમે બાપા હું મહોણી બોલું બાપા.
મારી મતી સુધારો ને માં, મારી જી ભરીએ કરને જવા, મારી રંગ રાખજે મારણી રૂડી.
મારો કળનો શ્યામ એ મારો કલાયે મોલનો રે રે. એ મારી દોયની વેલાની બિરાદરા વાળી વાળી.
એ મારી મેલડી મેલા ભોગવે રે, મારી મેલડી મેલા નો ભોગવે, મેલડી મેલા નો ખાય, પણ મારી જીના એ મારી જીના રે ભળમાં બેઠી હોય મારી ઢિયા કરી, એ તારા દુઃખ રે.
કરોડો ગુના હોય જો મેં કરેલ રે રે, કરોડો ગુના હોય કરેલ, અવગુણ કર્યા હોય અપાર, પણ પામર નો હાંભળી જાતું પુકાર. એ મારું માવતર હાચું મેલડી.
એ હાલો વાવવો છે મારે, વાવવો છે રે, પાનો છોડ મને વાવવો છે.
વીણવા છે મારે વીણવા છે. હાલો હાલો વીણવા છે મારે વીણવા છે રે, ચંપાના ફૂલ મારે વીણવા છે.
એ મારી દાદા પ્રેમના એ દુરાની દેવી રે રે મારી દાદા દાદા એ ખાડાની દેવી એ મારી અતિ સંબંધના
ખમા ખમા.
દેવી રુદાની મા મેલડી.
કદી રે ખરી મેલડી રમે.
ખમા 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 મારી મેલડી.
એ એ હલો જવા માને હલો જવા, એ મેલડી રમે મારી મેલડી રમે રે, એ જાગરાના ધોણા વાળી મેલડી રમે.
હવે મેલડી રમે મારી મેલડી રમે રે, એના થોડા વાળી મેલડી રમે.
ખમા ખમા.
મારી કલાને ઉતારી દઉં તારો કનિયો અને લઈને નામી બાળકી મેલડી તારું જોના બોલો જોને જીત ને એ જોવી ધામ એ મારે માંડવી જાતર મેલડી, તારી ખજૂરી ના લંબા લંબા પાન રે, ખજૂરી ના લંબા લંબા પાન રે, આવો ને દેવી તમે રમો જમો.
એ મારા દાદા પ્રેમની મેલડીની ભેગો કદાચ મારી કોઈનો ચોરાસી ખાતાનો દેવ, મારો મારો દાદાળો દેવ કદાચ મારી નરસંગ બેઠો હોય અને આવો નવરંગો માંડવો નાખ્યો હોય અને જીના જીના કળમાં દાદો નરસંગ બેઠો હોય અને જો આવી મેલડીના માંડવો મારી ટપોરો ન કરે તો તો બાપ મારી મેલડીનો માંડવો જ હો બાપ. હાલો ટાટ કડાકડ વાગે નરસંગ, ટાટ કડાકડ વાગે વાગે.
એ ગાઢ કરા કર વાગે નરસર, ગાઢ કરા કર વાગે.
હાલો ટાટ કડાકડ વાગે નરસંગ, ટાટ કડાકડ વાગે નરસંગ, ટાટ કડાકડ વાગે નરસંગ, ટાટ કડાકડ વાગે.
એ છોકરીઓ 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 જોવાને આવે નરસિંહ તારા રો.
એ હાલો દાદા પ્રેમની મેલડી જ્યાં બેઠી હોય ત્યાં ટપોરો કરે હો. મારી ખમા ખમા ખમા, મારી પ્રેમની મેલડીના દાજી ખમા. હાલો ચોટીલાથી ચામુંડી આવી, ચોટીલાથી ચામુંડી આવી, ધોળા રાવળ વાળી.
પાવાગઢ કાળી આવે ખાડા કપર વાળી. દાદા જાગો, મારા નરસિંહ દાદા જાગો. એ જાગો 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 જાગો.
હાલો નરસૈયાના નામની ભાઈ નો બદ વાગે વાગે વાગે.
એ ખાવા માંડા તેલ ના ભાઈ સિંદૂર ના સરકાર.
એ તારા મને ઢેલના માં સિંદૂરના શણગાર.
જાગો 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 મારા નરસિંહ દાદા જાગો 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 જાગો.
એ જાગો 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 મારા નરસિંહ દાદા જાગો જાગો જાગો. એ હવે રંગ લાવો માડી, હવે રંગ લાવો. હાલો ચોટીલાથી ચામુંડી આવી, ચોટીલા ઢાકર વાળી. એ મેલડી રમે રે મારી મેલડી રમે, લીલોડા માંડવે મેલડી રમે.
ખૂબ ખૂબ ધન્યવાદ જગદીશભાઈ. અને ખરેખર પક્ષ ભલે ગમે તે હોય, ચાહે ભાજપ હોય કે અન્ય કોઈ પણ પક્ષ હોય, પણ જગદીશભાઈનું વ્યક્તિત્વ એવું છે કે સુરેન્દ્રનગર, વઢવાણ કે આખા રાજ્યમાં સમાજ કોઈ પણ હોય, પણ બધા માટે દિલમાં એટલો પ્રેમ રાખે છે અને દરેક જગ્યાએ એમની હાજરી હોય.
જહો જહો જહો, જોરદાર તાળી નગર રાખી બધાની.
એટલે જગદીશભાઈ બિરદાવવા લાયક છે. અને આજ સુધીમાં એમને જ્યારના ચૂંટાણા ત્યારથી આજ સુધીમાં સુરેન્દ્રનગરના કોઈ પણ વ્યક્તિએ જગદીશભાઈનો કોન્ટેક્ટ કર્યો હોય અને નિરાશ થયો હોય એવું બન્યું નથી. હા, એટલે જગદીશભાઈ બિરદાવવા લાયક છે. હવે ભુવા કોઈ હોય તો આવો, જગદીશભાઈ ધોળાવી.
ખેતસીભાઈ ખેતાભાઈ ભાઈ બાકી છે પટિયાર ભુવા.
જય હો, જય હો. અને જગદીશભાઈ, હકીકત તો એવી છે કે માણસનું અસ્તિત્વ મહત્વનું નથી, માણસનું વ્યક્તિત્વ મહત્વનું છે. અને કાલે સવારે તમે રાજકારણમાં હોવ કે ન હો, પણ તમારું વ્યક્તિત્વ કાયમ જીવતું રહેશે. પેઢીની પેઢીઓ યાદ રાખશે કે જગદીશ મકવાણા નામના એક વ્યક્તિ અમારા એમએલએ હતા અને એને આવા આવા કામ કર્યા છે. ભાઈ વાહ, મારી હોયરા માટીની પીઠળ બાપ. એ વારી જાવ એ મારી હોયરા માટીની દેવી દેવી, પણ પીઠળ જાગૃત કેવી રીતના થઈ અને પીઠળ હોયાની કેમ કહેવાની? માટી હાંકના ચારણ અને હોયરા માટીની દીકરી પીઠળ. અને ઢોરમાં રોગ આવે અને હોયરા માટીની હવા હો ભેહું મરી જાય અને હોયરો માટી માથે ફાળીઓ બાંધી અને પોક મૂકે કે ઓહો હો, હે જગદંબા માં જોગમાયા, મારી વારે આવવા વાળું કોઈ નતું, મારી હવા હો ભેહું મરી ગઈ, હવે હું મારા પરિવારનું ગુજરાન કેમ ચલાવી? અને તેથી એક કહેવાય કે નાનકડી એવી દીકરી હોયરા માટીની, નામ પીઠળ, અને હાથમાં હોટી લઈને આવીને બાપાને એવું કહે છે કે બાપુ, કહે છે કે બાપુ,
હોય હો. એ મને ચારણ નો નેહડો વાલો રે, મને ચારણ નો નેહડો વાલો. એ મારી રાઠોડની પીછળ ભેગી કદાચ મારી દગાવડી મેલડી બેઠું હોય અને એ મારી વાઘરિયા વંશની મેલડી દગાવડીને ટકોરો કરે, મારી મધરાતનો સમય થાય અને મેલડીને એક હાકલો કરે કે મારા વડવાના વ્યવહારની દેવી, મારી દગાવડી મેલડી હાલ, મારી દેવી હાલ, મારી દેવી હાલ. એ દાંડા હાલ્યા માના દાંડા હાલ્યા, એ દાંડા હાલ્યા માના.
મોજીલા મામા મારા મોજ કરાવે રે, મોજીલા મામા મારા મોજ કરાવે રે.
ઈ આ જાદવની જાત અઢી આંકડીને આંગણે, જાદવ પરિવારના આંગણે આવા અમને અવારનવાર બોલાતા હોય. ખેતાભાઈ અવારનવાર બોલાતા હોય, પેલા બાપુ તમે આવો, મારા છ મહિનાનો છોકરો હશે ને એટલે મારા અઢી આખરી આવી જાય, મારા જીવણ સાહેબ આવી ગયા, મારા પ્રેમ સાહેબ આવી ગયા, ભગવતી જોગમાયાને એ જ પ્રાર્થના કે આપ્યું છે એનાથી હવાયું આપે માતાજી. અને છેલ્લે મહાદેવને યાદ કરવા હોય પણ કેવી રીતે કે જાગા જટારા કૈલાસ વાળા વડા વિકરાળા જોગી ઉઠે પડે છંદ ગાબ આદેશ આદે દેવ દાઢાડા મુછાડા કંઠ કાળા નાગ વાળા દીપે મહાદેવ ત્રિશુરારી મોજીલા મય ઓપે ભજાયું અજાને શિર સાત મહિને કાચ ના પ્રચંડ પાવન તો કદે પાતાળ ધંગ ધરંગ ધમંગ ધર નાચે નટ રાજ સંગ નાચે ભૂત પ્રેત સંગ નાચે નંદા શિવ ભાંગરો ધતરો વિપી જંગી ભોગે ભોલે નાથ એક લાખ લાખ ની દરિયા દેલ ભોળો રાત તો મસાને રાજા રોકડો રમાડ બસ વલખને રંજન બસુ ઓમકાર તેડે આસાડી વાદળ કારા દુવારે અંબર જંબી દચી ઉતર રાજી માથી ઉતરા દરક તા તો જીમર મોરલા માથે વહારી કરી.
જહો જહો વીર વછરાજ. અરે એવી રોજી રે ગોરી દાદાની રાગમાં,
એવી રોજી રે ગોરી દાદા
ઓ એવી રોજી રે ગોરી સોલંકી રાગમાં,
એવી રોજી રે ગોરી સોલંકી રાજમાં.
સૂર્યા નામે સૂર્યા નામે લીધી છે તલવાર રે. હોય અને સંદેશો આવે કે હે સોલંકી, હે ભાથીજી, હે વછરાજ, ગાયું કપાય છે બાપ, અને ગળામાંથી હાર ઉતારી અને સૂર્ય નામની તલવાર એ મ્યાનમાંથી ખેંચી અને મારો દાદો ગાયું માટે પોતાના ધડથી મસ્તક દૂર કરાવરાવે બાપ.
જહો વાહ વીર વછરાજ. હા,
અને એવું ચડિયો રે ધીંગાણે દાદા વાસરા, એવા તરિયા રે ધીંગાણે દાદા વાસરા.
એવા થળિયો છે કાય, એ થળિયો છે કાય ગવદારાની વારને વેગણ વારો, આરે વેગણ વારો થળિયો રે ધીકાણે દાદો વાછરો.
એવા સોના સમંદર પાળે, એવા સોના સમંદર પાળે.
આજ સોના તેરા સમંદર પાળે, તેરા સોના સમંદર પાળે.
ખમા ખમા મારો સોલંકી સુરા.
આ વેગનો વાળો આ.
બેની મારી પૂછશે, બેની મારી પૂછશે, મારો વીર સોલંકી ક્યારે આવે રે? એ સોના સમદરની પાળે, આધા સમદરની પાળે, સોના સમદરની પાળે, જેટા સમદરની પાળે.
એવો ચડિયો રે નીગાણે દાદો વાછડો, એવો ચડિયો રે નીગાણે દાદો વાછડો.
જહો જહો.
અને ચડિયો છે કાય, એવા ચડિયો છે કાય ગવદડાની વાર રે વેગડ નો વારો. આરે
પધારો મારા રણો જાના પીર રામ.
આજે પધારો ધણી રણો રામદેવ.
કે લીલા પીલા પીરના નેજા ફરકે, લીલા પીલા પીરના નેજા ફરકે.
લીલા પીલા પીલા નેજા ફરકે, લીલા પીલા પીલા નેજા.
એ લીલા પીલા પીરના નેજા ફરકે, લીલા પીલા પીરના નેજા ફરકે. ये कई नारा पूरे मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम पुकारे। મારા ભારતના નાના નાના છોકરા જય જય શ્રી રામ.
ખમા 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 પીને જાજી ખમા ને મારા રણુજાના રાઈને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા પોકરણ ગઢવાળા જાજી ખમા.
ખમા ખમા પીરને જાજે ખમા, મારા પોકરણ પીરને જાજે ખમા, ધોળદાર રાયને જાજે ખમા, રાયને જાજે ખમા.
મારી વઢવાણના સીમાડાની દેવી, મારી વઢવાણના સીમાડા સીન કરનારી, એ મારી હિરિયાના ધૂળીના ધર્મની દેવી, મારી લગતી વાવના કોનાની દેવી. બતાવો બતાવો મને વાઘરિયા વંશની મેલડીને કોઈ દુખિયું બતાવો. એ મેલડી સો તો મેલડી સો, હીરા પારગરાની મેલડી સો.
તો બલી બોલે, તો બલી બોલી રે, તો બલી બોલી, તો બલી બોલી.
હાલા રે મારા દાદા હાલા રે, દાદા હાલા રે મારા દાદા હાલા, મારી હીરા પારગરીના દાદા હાલા.
દાદા હાલા રે માના દાદા રે હાલા, માના દાદા રે હાલા. એ દાદા હાલા રે માના દાદા હાલા, હિરિયા પારા દાદા.